નમસ્તે મિત્રો, Bhakti Ram 13 ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કાગવાસ વિશે ને કાગવાસ સાથે જોડાયેલા પીપળો અને વડ વિશેની વાર્તા. શ્રાદ્ધમાં માનતા હોય કે ન માનતા હોય, કાગવાસ જરૂર નાખજો. તમે કોઈ દિવસ પીપળો કે વડને ઉગેલો જોયો છે કે કોઈને ઉગતા જોયો છે? પીપળો કે વડના બીજ મળે છે? જવાબ છે ના. વડ કે પીપળાના ટેટા ગમે તેટલા રોપો તો પણ ઉગશે, કારણ કે કુદરતે આ બે લોકો ઉપયોગી વૃક્ષ ઉગાડવા માટે અલગ ગોઠવણ કરી છે. આ બંનેના ટેટા કાગડા ખાય અને એમની ઓજડીમાં પ્રોસેસ થાય પછી જ તે બીજ ઉગવા લાયક થાય છે, તે સિવાય નહીં. કાગડા તે ખાય ને વિષ્ઠા જ્યાં જ્યાં કરે ત્યાં ત્યાં આ ઝાડ ઉગે છે. પીપળો જગતનું એકમાત્ર વૃક્ષ છે જે ઓક્સિજન છોડે છે અને વડના ઔષધીય ગુણો અપરંપાર છે. જો આ બે વૃક્ષો જીવાડવા હોય તો કાગડાની મદદ વગર એ શક્ય નથી, માટે કાગડાને બચાવવા પડે. એ કેમનું? તો કાગડા ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં ઈંડા મૂકે અને બચ્ચા બહાર આવે તો એ નવી પેઢીને તંદુરસ્ત અને ભરપૂર ખોરાક મળવો જરૂરી છે. માટે ઋષિઓએ કાગડાના બચ્ચાઓને દરેક છત પર ખોરાક મળી રહે એ માટે શ્રાદ્ધની ગોઠવણી કરી, જેથી કાગડાની નવી જનરેશન ઉગરી જાય. એટલે મગજ દોડાવ્યા વગર શ્રાદ્ધ કરજો. પ્રકૃતિના રક્ષણ માટે હિન્દુ સંસ્કૃતિની તમામ ધાર્મિક પરંપરાઓમાં વ્યક્તિગત પ્રકૃતિ સંરક્ષણ જેવા વિવિધ કાર્યો જોડાયેલા છે. સંકુચિત કે અવૈજ્ઞાનિક નથી. એટલે જ કહેવત છે કે આપણી સનાતન સંસ્કૃતિ સાથે અનેક વૈજ્ઞાનિક કારણો જોડાયેલા છે, તો આપણી સનાતન સંસ્કૃતિને જાળવી રાખવા પ્રયત્ન કરવો જોઈએ. આપણે ગર્વ કરવો જોઈએ કે આપણી સંસ્કૃતિ એ શ્રેષ્ઠ સંસ્કૃતિ છે અને અજાણે અજાણે ગમે તે રીતે આપણને પ્રકૃતિ સાથે જોડી રાખે છે. સનાતન ધર્મ કી જય.